નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 252 અને 253ની જોગવાઈ જોઈશું. પણ એ જોગવાઈ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. મિત્રો, શરૂઆતની કલમ નંબર 1થી અત્યાર સુધી આપણે 251 સુધીની કલમોના વીડિયો અગાઉ મૂકેલા છે. એટલે જે વિદ્યાર્થીઓને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા આપવાની છે અને જેમને બંધારણ અંગેના મુદ્દા તૈયાર કરવાના છે, એવા વિદ્યાર્થીઓ અમારા આ બધા જ વીડિયો જોઈ લેશો તો આપને ફાયદો થશે. જોઈએ હવે આજની કલમની વિગતો. કલમ નંબર 252, બે અથવા વધારે રાજ્યો માટે તેમની સંમતિથી કાયદો ઘડવાની સત્તા અને આવો કાયદો બીજા કોઈ રાજ્યે અપનાવવા બાબત. મિત્રો, આ કલમમાં એવી વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે કે ધારો કે બે રાજ્યો ભેગા થઈને અથવા બે રાજ્યો માટે કોઈ સમાન કાયદો ઘડવો હોય તો કઈ જોગવાઈ છે એની વાત અહીંયા કરવામાં આવી છે. અનુચ્છેદ 249 અને 250માં કરેલી જોગવાઈઓ સિવાય જે બાબતો અંગે સંસદને રાજ્યો માટે કાયદો ઘડવાની સત્તા નથી, તે પૈકી કોઈ બાબતનું નિયમન કરવા અંગે બે કે વધારે રાજ્યોના વિધાનમંડળો તે મતલબનો ઠરાવ પસાર કરે તો તે અનુસાર તે બાબતનું નિયમન કરવા માટે અધિનિયમ પસાર કરવાનું સંસદ માટે કાયદેસર ગણાશે. જોગવાઈ કઈ કરવામાં આવી છે કે અંદર આપેલી જે જોગવાઈઓ છે એ સિવાયની જોગવાઈઓ અંગે બે રાજ્યો વચ્ચે કોઈ કાયદો ઘડવાની જરૂરિયાત ઊભી થાય અને બંને રાજ્યની વિધાનસભા તે મતલબનો ઠરાવ પસાર કરે તો સંસદને આ બે રાજ્યો માટે કાયદો ઘડવાની સત્તા છે અને એ રીતે પસાર કરેલો કોઈ અધિનિયમ એવા રાજ્યોને અને બીજા રાજ્યની વિધાનમંડળે તે અર્થે પસાર કરેલા ઠરાવથી તેને પાછળથી અપનાવ્યો હોય તો તે રાજ્યોને લાગુ પડશે. અહીંયા મિત્રો બે ત્રણ બાબતો છે કે બે રાજ્યો માટે કાયદો ઘડવા માટે બંને રાજ્યની વિધાનસભા ઠરાવ કરે તો પછી સંસદને એ બાબતમાં કાયદો ઘડવાની સત્તા છે અને બે રાજ્યો માટે ઘડેલો કાયદો જો કોઈ અન્ય રાજ્ય અપનાવવા માગતું હોય અને ઠરાવ પસાર કરે તો પાછળથી તેવા રાજ્યમાં પણ આ કાયદો કે અધિનિયમ લાગુ પડી શકે છે.
જોઈએ એના પછીની વિગતો. હા, સંસદે એ રીતે પસાર કરેલો કોઈ અધિનિયમ એ જ રીતે પસાર કરેલા કે અપનાવેલા સંસદના અધિનિયમથી સુધારી કે રદ કરી શકાશે. હવે આ જે પ્રમાણે કાયદો ઘડ્યો છે એમાં સુધારો કરી શકાશે કે રદ કરવો હોય તો પણ કરી શકાશે, પણ તે લાગુ પડતો હોય તેવા કોઈ રાજ્યની બાબતમાં તે રાજ્યના વિધાનમંડળના અધિનિયમથી તે સુધારી કે રદ કરી શકાશે નહીં. હવે એમાં ફેરફાર કે રદ કરવાની સત્તા એ સંસદની રહેશે, જે તે રાજ્યને વિધાનમંડળને નહીં. બે કે વધુ રાજ્યો રાજ્ય સૂચિના વિષયો બાબત સંસદ દ્વારા કાયદો ઘડાય તેવા તેમના વિધાનમંડળ દ્વારા ઠરાવ પસાર કરે તો રાજ્ય સૂચિના વિષય અંગે કાયદો ઘડી શકે સંસદને. આવો કાયદો ઠરાવ કરનાર રાજ્યો અને પાછળથી વિધાનમંડળના ઠરાવથી અપનાવનાર રાજ્યોમાં અમલી બનશે. આ રીતે પસાર કરેલ કાયદાને સંસદ સુધારી કે રદ કરી શકે, પણ રાજ્યનું વિધાનમંડળ એને સુધારી કે રદ કરી શકતું નથી. અનુચ્છેદ નંબર 253ની જોગવાઈ, તેમાં માત્ર એક જ નાનકડો મુદ્દો છે. આંતરરાષ્ટ્રીય કબૂલાતનામાને અમલમાં લાવવા માટે કાયદો ઘડવા બાબત. જો આંતરરાષ્ટ્રીય જે સંધિ, ટ્રીટી, કરારો છે એને અમલમાં લાવવા માટે કાયદો ઘડવાની સત્તા એ સંસદની છે. એ જોગવાઈ કલમ નંબર 253માં છે. આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓમાં ગમે તે મજકૂર હોય તે છતાં બીજા કોઈ દેશ કે દેશો સાથેની કોઈ સંધિ, કબૂલાતનામા કે કરારનામા અથવા કોઈ આંતરરાષ્ટ્રીય સંમેલન, સંસ્થા કે અન્ય મંડળમાં કરેલા કોઈ નિર્ણયના પાલન માટે ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્ર કે તેના કોઈ ભાગ માટે સંસદને આવો કાયદો ઘડવાની સત્તા છે. એટલે આંતરરાષ્ટ્રીય કરારો, સંધિ અંગે કાયદો ઘડવાની સત્તા કોને છે? સંસદને. કલમ નંબર 253. વિદેશી રાજ્યો સાથે સંધિ, કરારો અને આંતરરાષ્ટ્રીય સંમેલન અંગે કાયદો ઘડવાની સત્તા એ સંસદને છે. કઈ કલમમાં છે? કલમ નંબર 253માં. બંધારણ અંગે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. અમારું બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલો છે. B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મુકાય છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો તેમજ વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત કે ક્વિઝ મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા.